બહુચરાજી પોલીસ સ્ટેશને ઇનામી ડ્રો કૂપન દ્વારા ઠગાઈ કરનાર ઈસમોને પકડ્યા. પોલીસે લોકોને આવી લોભામણી જાહેરાતથી સાવધાન રહેવા અપીલ કરી. બહુચરાજી પોલીસ સ્ટેશનની હદમાં ઇનામની ડ્રો કૂપન દ્વારા લોભામણી જાહેરાતો આપી લોકોને ઠગતી એક ટોળકીનો બહુચરાજી પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા કેટલાક ઈસમોની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ટોળકી લાંબા સમયથી લોકોને છેતરતી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસ સૂત્રો અનુસાર આ ઠગ ટોળકી નાના મોટા ઇનામોની લાલચ આપી ડ્રો કૂપનોનું વેચાણ કરતી હતી. લોકોને મોંઘી વસ્તુઓ જીતવાની લાલચ આપી તેમની પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા. પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે આ ટોળકીના સભ્યોને ઝડપી પાડ્યા હતા. આ ઘટના બાદ પોલીસે નાગરિકોને આવી લોભામણી જાહેરાતોથી સાવધાન રહેવા અપીલ કરી છે. વધુમાં આવી કોઈ પણ પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી અન્ય કોઈ વ્યક્તિ આ ઠગાઈનો શિકાર ન બને.